પેલું હેતર આ તો આર્ય તો હેતર નહીં લે, છીધડા વાળું કહેતો તો હરીએ.
આમાં આ હરીએ દેખાય તો સર હરીએ, બીજો તો આજુબાજુ વરિયાળું છે નહીં, બરોબર?
હા હા, એટલે બીજો તો છે વરિયાળી દેખાતી નહીં, એટલે તાનું કરશું આવું?
આ એકલી વરિયાળી છે તો બધા આ હરીએ હાળું ધણી કોઈ દેખાતું નહીં, શું કરી શકાય?
તણે શું કરવું છે? આપણે તો ઉતારવી જ છે કે વળી કરશું આવું? ઉતારવી તો પડશે જ કે વરિયાળી હવે. હા,
વાત તો હાચી દીખા, બોધી તો કાઢીએ જ છીએ, પણ સાપોણીએ કોઈ મોકલાવે એવું છે કે નહીં?
તાણે
પછી
સાપોણી તો આવશે, પણ આપણે હવે ઉતારવાનું ચાલુ કરીએ એટલે પછી આવશે સા ને એવું. હા, તાણે
એનો ટેલિફોન બેલિફોન લાવ્યો છે?
ટેલિફોન તો છે લે, પણ નંબર યુવાનો નહીં લાવ્યો હું આવી.
એટલે ફોન છે તો કોઈ નંબર નહીં રાખતો.
પણ એ નંબર નતો લીધો લે ઉતાવળમાં.
હા રે, ઉતારીએ તો ખરા, તો કોઈ જતું આવતું હશે તો વળી સંદેહો મોકલાવશું.
તાણ લે હેડ. હા હા હેડ.
વરિયાળી હોય ને એવી ઉતારવાની, બરોબર?
હા તો ખા બરોબર.
હા, જો ઓ કાપી લે, પાકી જ સારી, બરોબર?
એટલે આ એક આપી લઉં ને. હા હા બરોબર.
હા, એવી એવી ઉતાર લેવાની.
હા
આ વારા ઘડીએ મારે શીખવાડવું ના પડે,
હા, એટલે મને ઓછું ફાવે છે એટલે.
આવી જોઈ લેવાની કે આ પાકી જ છે.
હા હા બરોબર.
એક આ રહ્યું જો,
હા, એટલે આવી આવી કાપી લઉં ને.
હા ઓ કાપી લે.
હે બરોબર છે ને?
ઓવા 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 ઓવા.
હા,
આટલા દાડા મજૂરી સિવાય જો જ નહીં.
એટલે હું આ પહેલી વખત મજૂરી જ આવ્યો તારા અંગાથી.
પહેલી વખત મજૂરી આવ્યો તો આટલા દાડા કરી હું તાણ તું ખાતો તો હું તાણે,
તાણે હા, એટલે આપણા તો તને ખબર છે ને, ઓમથી ઓમ જ્યાં ને ઓમથી ઓમ જ્યાં, એટલે ફટાફટ પેટનું પૂજા કરીને આવતા રહ્યા.
અને આવો રહી ના જવાનું હોય.
હા, ઉતારી જ કાઢીએ તને આવતા આવતા ધણીને. હા
હા, ધણી ના આવતા તો ઉતાર દઈએ.
હા
ધણી આમ ખુશ થઈ જવું હતું વગર ના આળું.
હા, એટલે તો વાત છે, હું પહેલી વખત ઉતારવા આવ્યો એટલે મને ખબર નહીં. તખા હોળી આવે તો શું લે, શું કરશું આપણે કે?
બોલ,
હા
હોળી માટે પૈસા તો ભેગા થઈ જાય, હોળી આવી છે બરોબર?
હા
એ તો જેમ બેમ તો બંધ કર્યા છે, એટલે આપણે આ ધોતિયા બોતિયા નવા થાય, બીજું તો હું
હા, પણ એ તો સારું કર્યું લે, સમાજને આપણે એ બધું બંધ કર્યું તે સારું કહેવાય આપણે તો.
સારું જ કર્યું, પણ શું ખોટું કર્યું?
હા, અને હું તો એમ જ કહું છું કે જેમના ખર્ચા બંધ કર્યા ને એ હારામાં સારું કર્યું.
સારું તો સારું જ કર્યું છે. ના ના, ખર્ચા ખોટા ખર્ચા કરી કરી અને
હા, કારણ એના કરતા ગમે તે પૈસા મેળ દેવા હારા એવાના નોમના. શું કેવું?
હા
હા, એવાન મોટો થયો એટલે કોમમાં ના આવું. તાણે આ જો આ મજૂરી આપણે આવ્યા છીએ ને, હા, ત્યારે પૈસા આવે ને એ આપણે ધોત્યો બોત્યો અસલ લાવી દઈએ એટલે આપણે આખા 12 મહિના શાંતિ.
હા શાંતિ શાંતિ.
હા, અને કોઈ વચમાં કોઈ બોલાવશે તો જશું મજૂરી.
ના ના, હરીએ અઠવાડિયું તો હરીએ ચાલશે કે
હા, આર્ય ચાલી રહેશે આર્ય તો, પણ વચમાં પછી ચલાવવા માટે બીજા જોશે પાછા.
અઠવાડિયું ચાલી રહે એટલે આપણે હોળી હોળી આવી જશે.
હે હા, શું કરશું લે એવું કે?
અઠવાડિયું ચાલશે એટલે હોળી આવી જશે વળી.
હા, આ જે મજૂરી આવે ને હું તો એમ.
એટલે હાલ તો પૈસા વગર મારે તો પેલા તો જૂતો પહેરવાય નહીં, પેલા જેઠિયાનો માજીન લાવ્યો છું, લાય લે ભાઈ, બપોરે આવશો એટલે વળી તને પાછો હાલ દેહો.
હા હા, હમ
હાલ ખોટું બળાય નહીં.
એ તો બરોબર છે જ, પણ હું કહું છું, હું આ ધોતિયું લે બીજાનું માગીને લાવ્યો છું, એનું શું પણ
હા, બોલ, તું તો હકું માજીને લાવી લે, આ મજૂરી મળશે કે નહીં મળે?
તાણ મળશે તો મળશે, તાણે મળશે, હાલ મળી છે એનું કોક કર કે.
હા, તું બૂટ લાવું, તું ધોતિયું લાય, એમ કરીને વળી કાગળ ટગળ હેડી જાય વળી.
હા હા ના ના બરોબર છે. અમારો આપણે 12 મહિના તો કાઢી નાખવા તો પડશે જ કે ધોત્યામાં ને ધોત્યામાં.
હું તો ઘેર જાવ એટલે પેલા તો ઘેર ગયો એટલે ઓહો
અરે હરીએ ઉતાર લેવાની જોજે હરીએ.
ઓહો, લે આ ઉતાર લે, ઉતાર લે.
હા એટલે મને ખબર નહીં પડતી, એટલે આ તો મારા પહેલી વખત છે એટલે.
તું મારા અંગાથી આવ્યો તો હારથી ને કયો ધોકા મારો.
હા બોલ તો ખાવું કહેતો તો કે.
જો ભીખા, હું કહું છું તને, હું વરિયાળી તો ઉતારતા શીખવાડી દઉં, બરોબર?
કે હા બોલ.
તું જેમ કે મને પૂછી પૂછીને વરિયાળી ઉતારી.
અલ્યા મારા હું પહેલી વખત ઉતારવા આવ્યો છું એટલે તાન શું કરું કે?
હા, પણ મારી વાત તો હોભળ, વરિયાળી ઉતારતા શીખવાડી દઉં એટલે તારે કાયમિક માટે સુખ થઈ જાય, બરોબર?
હા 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 બોલ.
પણ હું કહું છું, મારે અમુક બૂટોની સંપલોની તકલીફ છે, બરોબર?
હા
એટલે તારે મને એક જોડી બૂટ લઈ આવવા પડે.
બૂટ તો તને લઈ આલું, ના નહીં, પણ હું કહું છું તને, હા તને બૂટ હું લાવી આલ્યો તો મારા ધોતી રહેશે લે.
હા, એટલે પણ કોક તો કરવું પડશે કે આમ આવી રીતના હું તને શીખવાડું છું કાયમિક, તો પાછું મારા
વાત તારી સાચી છે. તાર જો તારે તારે ને મારા બેને હરખી મજૂરી આવશે તે આપણે બે જણા હરખી મજૂરી લેવા જઈએ તો ના ચાલે?
ચાલે ચાલે ચાલે,
હા આવી ઉતાર લેવાની કે નહીં ઉતારવાની?
ઉતાર લેવાની એવી.
અરે ઉતાર લેવાની?
હવ હવ વાહ વાહ, ના ના
હા કાચી જ નહીં પડે ને પછી મારું નામ ના હાલતો પાછું.
ના, પણ મેં કીધું એ પાછું કરવું પડશે તારો.
હા તે હું શું ના પાડું છું પણ લે, શું ના પાડું છું કે?
ઓને કે જો આપણા જેઠિયા પરવાણે બૂટ આલ્યા છે તે વળી સારું છે
હા બરોબર છે. હાલવાન તો ના, હું કહું છું તારા બૂટ લાવવાના છે, લાવી જ દે તું બૂટ એટલે જફા જતી રાખી.
તે વળી. હા, પણ સાપ વાણી આમ ધણી લઈને આવશે કે પછી?
ધણી ના આવે તો પછી બેસી રહીશું થોડી વાર વાટ જોઈને, ના હોય તો પછી આરો માલ તો સજ કે.
હા, કોણ શીખી ખબર પડતી નહીં. વેલજી તો કદી ભાડ્યા નહીં આજ સુધી, કદી હેતરમાં એરા મજૂર મિલતા નહીં. અરે ચીકર કોણ લાગે છે? લાય ને વેલજીને ફોન કરું, પૂછી તો જોઉં શું કીશે વેલજી.
હલો, હા.
હલો, હા વેલજી,
હા બોલો.
આ તમારા હેતરમાં કોક મજૂર મેકલે એવું કો તમે?
જો મજૂર મેકલ્યો છો, હજુ મજૂર તો 2 દાડા પછી આપવાનો છે.
એવું છે? આ તમે યાર કદી મજૂર કરતા નહીં, પણ તમારા હેતરમાં કોક યાર વરિયાળી ઉતારે અત્યારે.
એવું આજે?
ઓહો ઓહો, અત્યારે હાલ જ હું હાલ આ મારી બે બે વર્ષ જોયું અત્યારે.
હા, મજૂર તો આપવાનો છે પણ 2 દિવસ પછી આવવાનો છે, બરોબર?
હા
તે હાલ કેટલો મજૂર છું કોણ?
શી ખરો, હાલ તો બે દેખાય છે મને.
પણ મેં તો પોચ કર્યો હતો, એકી દાડા પતી જાય એવું કર્યું તું.
એવું?
તો તાણે.
પણ આ બે જણા કોક ઉતારે એટલે મેં પેલા વિચાર કર્યો કે અરે કદી મજૂર કરતા નહીં, એટલે કીધું લાઈન ફોન કરવા દે.
એવું છે એમ?
ઓવા.
તો તું હાલ કેટલે છે?
હું તો ઈકણ જ છું હાલ.
હા, તો એક કામ કર, તું યુવાની હત રાખ, હું અમે ઘેરથી નીકળું છું તે આવું છું, હેડ.
હા. હા, કશો વાંધો નહીં, આવો, હું વાયકણ બેહું એટલી કરા, બરાબર?
હા.
હા, ઝડપી આવજો પાછા.
હા હા, વાંધો નહીં.
હા, લાઈન આવ એટલી કરા હોય બેહવા દે મને, હથ તો રાખવા દે, હથ રાખવાનું કીધું છે તે બેહવા દે આટલી.
હા, પેલો કે મજૂર હેતરમાં વરિયાળી ઉતાર્યું છે બે, ના ફોન કરનારો શીખર કેટલા બેઠો હશે?
એ વેલજી, આવો આવો.
હા, અલે તું હોય બેઠો છે. બોલ બોલ, શું આવું મજૂર કે?
આ તમારું ખેતર છે ને?
તાંકુનું છે.
જુઓ,
આ બે ને આ એક પેલો પાઘડી વાળો લાલ પાઘડી ને એક આ વ્હાઈટ ને.
ઓવો દેખાય છે ને, જુઓ. હા, એ બે જણા હું અથાઈને યાર મારા કોમ હતું તે હું જતો હતો, તે હું બાળી ગયો એટલે તમને ફોન કર્યો.
હા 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 હા, સારું કર્યું તે કીધું. આમ તું આવ્યો છે, હેડ તાણો પૂછીએ તો ખરા ચોથી આવ્યા છે આ હાળાને.
તમે નહીં કીધું ને?
મેં શું કીધું છે? મેં કીધું
મને હારું એવું લાગ્યું એટલે મેં તમને ફોન કર્યો યાર.
હોય તો આ ચાના ટાઈમ હું આવ્યો ના હોય ચા પાણી લઈને કે તો તાણ
ના, વાત સાચી છે યાર. લેડો પૂછશે, ખબર પડશે હમણાં. હાલ હમણાં.
વાત સાચી છે, પૂછીએ.
હા, ના હોય તો બહેરા તોડી નાખશે હો.
અલ્યા ભાઈ, ક્યાંથી આવ્યા તમે?
હા ભાઈ, અમે ઘેરથી આયા.
બરોબર, વરિયાળી ઉતારો છો કે?
ઓહો,
તમને આ વરિયાળી ઉતારવાનું કીધું કોને?
કેમ ભાઈ, તમારું કોમ પડ્યું? તમારે મજૂરી આપવું છે કું?
ઓવા ઓવા, એટલે પૂછું છું તો આ કીધું કોને? તો હું છે હું એ નરવો છું આવું કે હા
પણ જો ભાઈ, અમે બીજાના તો 200 લઈએ છીએ, બરાબર? પણ તારા ઉતારવા આવશું તો 250 લેશું.
એવું છે એમ?
હા,
હા, કોઈ વાંધો નહીં, પણ તમને આ વરિયાળી ઉતારવા મોકલ્યા કોને?
અમોને માલિકને મોકલ્યા હેતરના.
માલિકને મોકલ્યા. પણ
હા હા,
પણ એમ નહીં, હોભળો હોભળો, તમને ખબર છે કે માલિક કોણ છે હેતરનું?
મને ઓવે ખબર છે ને.
ખબર છે?
ઓવે,
આ તમને ખબર નહીં હોય, હમણાં હાલ બૈડા ફાટી જાય. પેલા બહાર નીકળો, વરિયાળીમાં બહાર નીકળો યાર. હા બધા
પણ મને મોકલ્યા
કોને કોને કોને?
ઓમાં
અમોન તો માલિકને કીધું તાને ઉતારીએ છીએ કે.
ઓ માલિક ને કીધું પેલા માલિક કેનારો, તમારે જે કેનારો છે કે વરિયાળી ઉતારવો એને બોલાવો, હેડો બોલાવો એને, ના કે બૈડા ટાઢા થઈ એવું હોય.
તમને ખબર ના હોય તો કહી દઉં, આ હેતર કોનું છે ખબર છે?
કોનું છે?
કનું છે?
આ ઉભા રે પોતે માલિક.
ના હોય, ના હોય, ના હોય.
આ માલિક નહીં.
અલ્યા યાર, આ જ માલિક છે.
ના, આ મોન જેને કીધું છે એ આ માલિક છે જ નહીં.
અલ્યા યાર, છેલ્લા 10 વર્ષથી તો હું ભાડું છું કે અરે પોતે માલિક છે, અને ના હોય તો યાર કાગળિયા લાઈન બતાવો અને તને ખબર પડશે.
કાગળિયો નહીં યાર, એમ કાગળિયો આ બારા ટાઢા જ કરી દેવા છે બેના.
અલ્યા પણ અમે છે જ ના, અમે મોનને છે રીતના તારા માલિક છે અમે છે જ ના મોનને.
આ મોન માલિકને કીધું તાને તમે ઉતારવા આવ્યા છીએ.
હા હા, કોઈ વાંધો નહીં, હું માલિક નહીં, પણ જેને કીધું તો ના વરિયાળી તારે એને બોલાવો હેડો.
કોને કીધું એટલું કે હડો.
મને કોને કીધું ખબર તમને?
કોને કીધું?
હોભળો તાણે અમે કહીએ. આ તો મજૂરી બજૂરી મળી નહીં તો કરશું હું તાણે કે,
હું કરશું કે તું કોઈ એમ કરું? હા
કેમ કે આમાં હોળીના દાડા છે ઢુકડા, બરોબર?
હા
તો તખાને વખાશે અને ભીખાને વખાશે, મજૂરી વગર કરશું હું ને આ તહેવાર આવી
હા, અને ભીખાની એ વખાશે, શું કરવાનું કે?
એ તખા ભીખોન બેસ્યો છો, ઓય ઓય ઓય
ગયો છે નજીક. હા
હા, કોણ છે લે યાર એ?
અલ્યા
ઓય આવો, એ તો હું વાલજી.
હા, તો વાલજી.
અલ્યા આ તો વાલજી છે લ્યા.
અલ્યા વાલજી હોય બેઠા છો તમે?
હું બે જણા બરબરાટ કરો છો?
અલ્યા ભાઈ મજૂરી મળી નહીં બરોબર,
અલ્યા,
હા,
અને આ હોળી આવી છે ઢુકડી.
અને હોળી શેઠ નજીક આવી જઈ છે અને પૈસા પાયન છે નહીં યાર.
મજૂરી હું ગોઠવી આલો, માર વરિયાળી ઉતારવા જાય છે.
એવું છે?
ઓવો ઓવો,
તું ઉતારી દઈએ તાણ, બીજું શું કરશું તાણ?
ભાવ કેટલો હાલશો ભાવ?
ભાવ માં તો હાલ શું પૈસા જે 100-200 રૂપિયા લેવા હોય.
હા બરોબર છે, તો આપણે કરી દઈએ કંકુ ના તાણ.
તો ઉતારી દઈએ તાણે.
તાણ અત્યારે ઉતાર દેવી હે?
આ અત્યારે જ આ ટાટિયાને બધું લાઈન જ મેલ્યું છે.
હા તું ઉતારી દઈએ તાણ, બીજું શું? હા તો
બાજરી રોટલો ને સા ને એવું આવશે કે?
એ તો ડોશી લઈને આવશે કીધું છે ને.
કીધેલું હોવું જો હો, મારે ચા વગર નહીં ચાલે ને.
ના ના, ડોશીને ફોન કર્યો, ડોશીને ફોન કરી
હા
હા, અને એક પેકેટ બીડીઓનું જોશે પાછું, મારે
નાખ્યો.
હા, સખાબાના મારે બીડીઓ વગર ચાલતું નહીં બિલકુલ.
બીડી પીવા જોવે છે. બીડી વગર હારું મને ઓછું ફાવે છે.
હા,
હા હા, બીરીઓ
ટાઈમ થાય એટલે લઈને આપવું પડે, પછી તમે એમ કે ના આવો ને એવું બને તો એને કોણ પડે પાછું?
હા રડો હરિયામાં.
બે જણા પેલા હિજરાર ખેતર કણ જોઈ કણ ટાટીયો દાતરો મેકીને આવ્યો છું.
અમે વરિયાળીનો ટાલો છે એટલો હોય શું ખબર પડે મન.
હિજરારું ખેતર અમારું છે ને, હું પેલો ફોન ને કરું, રોટલો ને ગોઠવું કે સાને મંગવરાવું.
હા તો પછી અમે સીધડાવાળા હેતર જઈએ તાન.
તો અમે જઈએ સીધા સીધા.
હા જો તમે બે, હું આમ પેલું લાવ એટલે આવો.
હા તો ઝડપી આવજો પાછા.
હા ઝડપી આવજો પાછા.
એ હાલ જ ડોશીને ફોન કરે આવે એટલે આવો.
હા હેડો આપડે તો.
આજ હારો મેર પડજો, મારે માની શકન મફતના પૈસા કમાવાનો. જો આ બુદ્ધિ તો મારી માની શકન આ વાલજીની, વાલજી બાપની, બેઠા બેઠા પૈસા કમાવાના. જો બે જણા હાલ ઉતાર દઈને બે પોટલો લઈને સીધો ઘેર ભેગો. તો કોથરે કોથરા ઘેર ભરું, આજ આનું ઉતારું, કાલ પેલાનું ઉતારું, બધાનો ઢગલો કરી દઉં ઘેર વરિયાળી. છો આપડે બાપનો ખેતર છે.
હા હોપડો હતા પેલું નોમ પૂછતા હતા ને ધણીનું, એનું નોમ વાલજી છે તાણે.
હા હા હા, વાલજી?
વાલ્યો?
આ એ તમે જે કહેતા હોય વાલ્યો વાલ્યો તો પણ અમે તો
અમાર માટે તો એ રાય ભાસ વાલજી
મેં
કેમ કે મને બે
ભાસ.
તો કદી વાલ્યો નામ તો આપણે હોભળ્યું નહીં.
અમે
અલે આ હું ઓળખું છું એ વાલ્યાને, સારી રીતના ઓળખું છું.
તું ઓળખું છું ને?
ઓવાળો વેટાડ્યો છે છેઠથી.
આ મોન મજૂરી મળતી નથી, બરોબર?
હા
એટલે એવાને અમને મજૂરી સડાય, બરોબર?
હા,
એટલે અમારે તો યાર મોન આલવું પડે ને,
ના વાત સાચી, પણ હાલો એ તો સજ
બરોબર?
બરોબર.
વેટાડ્યું છેઠથી, મને ખબર છે.
અમે એ તો અમે તમે જોણો ને એ જોણો, ભાઈ આ એ વાવતા હોય કોઈ બીજું ત્રીજું હોય.
હા, તો તારે કોમ કરો.
હા,
એ શું છે તમને ખબર છે? એ આવડો હતો, ચડ્ડી પહેરતો હતો ને ચડ્ડી, તારનો આળો બધાને ન્યાળ બધા તો પેન્સિલો લઈ લે, ડાઘિયા લઈ લે, છેઠથી એવો છે.
હવે અમને તો શું ખબર. હા, એ તો અમે મને તો શું ખબર, મને તો મજૂરી મળી એટલે અમે તો મજૂરી.
અલ્યા તખા, આની શકલ જોઈને તો મને એવું લાગતું હતું કે હારો હારો વેટાળ્યો તો હશે.
હા, પણ આપણે કહેવાય ના કે આપણે તો પૈસેથી મતલબ હોય યાર.
હા, શકલ જ એવી લાગતી હતી.
તો અમે એક કોમ કરો, એને કોઈક બુદ્ધિ તો દોડાવીએ છે, બરોબર?
કશો વાંધો નહીં, આળાને એવું કોક કરવું પડશે. હા હમ
એમને તો વરિયાળી ઉતરાય નહીં હોય તો વરિયાળી લેવાય રહ્યો આવશે તો ખરો.
પણ તમે માલિક હોય ને તો રોય આવું આવવાની તૈયારી જ છે,
હમ
એ આવતો
હા, તે
આવતો જ હશે.
એવું
વાંધો નહીં
જ હશે
છે.
તમે.
હા
તો એક કોમ કરીએ, અમે બે બેને ઓઠે બેસીએ એટલે એ અમને ટોયકો તો પાડશે કે કેટલી ભાઈ ઉતારી કે.
હા,
ના, તમે તો હોમાં જ બેહો, અઠા અમે બેસીએ,
હા હા, તો એમ કરો હડો તણ.
અમે હંતાઈએ.
બરોબર?
હા
હા,
આ તો મેર પડી ગયો, શિખર ઉતાર્યા છે કે નહીં ઉતાર્યા? તો બે મજૂર મેક્યા છે, જબ્બર ઢગલો કરી દીધો લાગે છે. ઓ ભીખા, પોટલી બધો, પોટલી બધો જલ્દી.
હા,
કેટલી વાર?
હા, મેં આટલી ઉતારી છે, આ ફોટો નાખીએ એટલે
આ ઉતારી રવાજ આયા છીએ, આટલી તો ઉતારી દીધી.
નાખો નાખો નાખો, દારો હાથમી ગયો, વેરા થઈ જાય.
દાડો તો આદમી છે, પણ કીધું અમે આ આવું એટલે પેલે કરીએ.
તમે શું જતા રહ્યા હતા ખબર ના પડે કે વહેલા આવીએ?
હું ઓટો મારો ગયો બીજા ખેતરમાં.
બીજા ખેતરમાં હોય કન મજૂર મેલીને જવાનું
કાલ તમાર ઉતારા નહીં આવવું પડે બીજું.
તાણે.
કાલ તો આવશું, પણ આજનું તો પેલે કરો.
લે નાખો નાખો જલ્દી, બધો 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 બધો. લે પોટલી બંધાવો જલ્દી, બંધો બંધો
આ બોધાવરાઈએ તાણે.
બંધવરાઈ આ બંધવરાઈ.
બંધો, મોડું થાય છે.
ઉભા રહો ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા ઉભો
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભો
મારી માની છોકરા તો મર્યો લાગે.
ઉભો
ઉભો
અરે પેલો હરખો ઉભો રાખો.
ઉભો રહો, એટલે ઉભો ઉભો
તો આ ઉભો. હા
એ ભાઈ માલિક છે,
હા
હા હા હા હા,
માલિક ને શું કરો છો?
ઉભો.
માલિક માલિક, ઉપર ઉપર.
હા કા
ભાઈ, આ વરિયાળી વાળું ખેતર કોનું છે?
આ મારું
આ અવાજથી કીધું છે.
ઓ બે મજૂર મેં કે મારે.
હા હા
તમે કોણ છો?
હાલ હાલ હાલ.
બસ ભાઈ ભાઈ મારશો ને, બસ
ઉભો
મારશન મારશન ભાઈ મારશો
બસ બસ બસ
ઉભો ઉભો
નહીં.
ભાઈ ભાઈ મારશો ને,
અલ્યા મજૂર
ઉભો
બસ બસ
તમને મજૂરી લાવી
ઉભો.
મારશો ને ભાઈ મારશો
છે.
હા કા ઉભો,
ને,
હા હા,
આગળ આગળ
ના મારશો ને.
હાલ હાલ હાલ.
આગળ.
અરે બસ ભાઈ બસ, મારશો ને મારશો ને.
કોનું પૂછીને હેતરમાંથી વરિયાળી ઉતારે?
ખોટું અમારું અમારું પેલું થાય કે આ મજૂરી
હે
અલ્યા
પહાડે જ મરાયા એમ કે.
ઉભો.
અલ્યા મરી ગયો લે, અલ્યા મરી ગયો લે, અલ્યા નાહો ના તો મરી ગયો લે.
અલે બસ લે ભાઈ બસ ભાઈ.
અલ્યા નાહો નાહો લે.
જો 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 લે.
વાહ જીજે 2 GJ 2 GJ.